અમુક કેસમાં yogi adityanath વાળી કરવી એ જ એક માત્ર ઉકેલ છે. તો આને કહેવાય ન્યાય. પોતાનો જવાન જો દીકરો તો વયો ગયો, એમાં ના નહીં, પણ જેણે એના દીકરાની હત્યા કરી એનું એન્કાઉન્ટર થઈ ગયું, મહિષાસુરને મારી નાખ્યો.
હમ હમ
એવું શું છે કે મારે મોબાઈલ ખીચામાં રાખવો અથવા તો આવે તો હું ઝસકી જાઉં, મારે બહાર દોડીને ભાગવું પડે, ક્યાંક ખૂણામાં જવું પડે, ધાબે ઊભીને વાત કરવું પડે, વાડામાં વહી જવું પડે, નક્કી કંઈક લોચો છે. કેમ છો ભાઈ? આનંદમાં. આમ આમ કરે કે સમજુ કે લોચો છે. એ સાયકો સાયકો માસીનો છોકરો.
હમ
મને દાઉદ હું કામ ફોન કરે? દાઉદને મારે શું લેવા દેવા?
રાઈટ.
તો મને એ ડર શું કામ હોય કે કદાચ મારા બાપુજી ફોન ઉપર દાઉદ આવશે તો મારા વાઈફ ફોન ઉપર દાઉદ, પણ દાઉદ આવે જ શું કામ? મારે દાઉદને લેવા દેવા શું છે? આમમાં ગુંડો એક બે હોય, સજ્જનોનું આખું ગામ હોય. કે આખું ગામ ગુંડાનું હોય, બે ચાર સજ્જન હોય એવું ન હોય.
હમ
બચુભાઈના છોકરાને મારો તો ઈ પર રડે, અને બુશ જોશ બુશ એના છોકરાને મારો તો એ રડે. એ કઈ ક્લાસિકલ ન રડે કે કઈ હું બહુ એવડો મોટો માણસ છે તો હું સમજીને રડું, કઈ મેનસ જાળો એવું ન રડવાનું, ભેકડા તાણવાના હોય.
બિલકુલ. જી. હમ હમ
પણ આપણે લઈ જઈને માથે પડતા રહ્યો તો તમે જાણ ખાતર માથે પડતા તો આપણા કુટુંબને નથી ગમતા. ભિખારી કોઈ દી તમે સાંભળ્યું કે ભિખારી એમ બેઠો ભાઈ આજે મારે ઉપવાસ છે, મને તમે છે ને એમ કે કંઈક ફરાળી વસ્તુ આપજો, એવું ન હોય. એ તમે એ જે દે તમારે ખાઈ લેવાનું.
રાઈટ.
પછી કોઈ દી એમ ન કે આ નોટ નહીં હાલે, તમે દસ રૂપિયાની નોટ નાખો, નોટ તૂટલી ફૂટલી હોય તો ભિખારી એમ ન કે ભાઈ આ નોટ નહીં હાલે, ભાઈ સારી નોટ આપો, એવું કઈ હોય નહીં.
હમ
જી કૃપાલસિંહ,
સર, હવે વાત કરવી છે એક સાયકો કિલરની. અમદાવાદનો એક યુવાન છે વૈભવ મનવાણી એનું તેનું નામ છે અને તેનો જન્મદિવસ ઉજવીને રાત્રે છે તે જઈ રહ્યો હતો અને ત્યારે રસ્તામાં અજાણ્યા રસ્તામાં એક અજાણ્યા વ્યક્તિએ તેના પર હુમલો કર્યો અને ત્યાં ને ત્યાં તેનું ખૂન કરી નાખ્યું. એ સાથે તેની સાથે બેઠેલી જે જે કહી શકાય કે એક દીકરી હતી તેના પર પણ તેને પ્રહાર કર્યો અને એ સાયકો કિલર છે તેનું પોલીસે જે સાયકો કિલરે જે જગ્યાએ ખૂન કર્યું હતું ત્યાં જ પોલીસે છે તેની કહી શકાય કે વધ કરી નાખ્યો છે. અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને તેની એક પેટર્ન હતી, તે આ રીતે અનેક પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો હતો અને તે જેલમાંથી બહાર છૂટે એટલે આ પ્રકારના જ કહી શકાય કે ખૂન કરતો હતો. ત્યારે આ ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે વાત કરીએ. સર, શું કહેશો આ ઘટનાને લઈને? લાંબા સમય બાદ પોલીસે કહી શકાય કે એક એન્કાઉન્ટર કર્યું છે, કઈ રીતે જુઓ છો?
ભગવાન કરે ને નોરતામાં જે પોલીસને શક્તિ મળી એવી આજીવન ટકી દે.
જી.
કૃપાલસિંહ, જે કર્યું તે સારું જ કર્યું છે, આમ જ ન્યાય હોય.
હમ હમ
yogi adityanath વાળી કર્યા વગર છૂટકો નથી. હવે વાત તો એવી હતી, સાયકો કિલર હતો એ સ્વાભાવિક છે, કોઈ પણ પ્રેમી પંખીડાને જુએ ને એ પોતાની જે વેદના હતી એ ન્યા ઠાલવતો હતો, લૂંટી લેવાની કોશિશ કરે ને પછી એમાં ઝપાઝપીમાં એક યુવકનું એટલે પ્રેમીનું મૃત્યુ થઈ ગયું, પ્રેમિકાને છરી મારી, એ પછી બહાર નીકળીને પછી આ બધો ધજાગરો થયો, અંતે પકડાણો.
હમ
પકડાણો એ પણ બુદ્ધિપૂર્વક, ભલે નો ડાઉટ પોલીસે પકડી પાડ્યો ને એને વધે કરી નાખ્યો એન તથાકથિત એન્કાઉન્ટરમાં.
હમ
જરાય ખોટું નથી. સ્વયંભૂ એ મૃતક જે છે સાયકો કિલર, એની માએ પણ એ સ્વીકાર્યું
બિલકુલ કહેલું છે.
જી
હા, કે આ એના ભાગમાં જ છે આ ટાઈપનું મોત એટલે થયું હોય છે.
જી હમ
અને જે યુવકને આ સાયકો કિલરે મારી નાખેલો એ યુવકની માતાએ કીધું મને મારો ન્યાય મળી ગયો. જો આને કહેવાય ન્યાય. પોતાનો જવાન જો દીકરો તો વયો ગયો, એમાં ના નહીં, પણ જેણે એના દીકરાની હત્યા કરી એનું એન્કાઉન્ટર થઈ ગયું, મહિષાસુરને મારી નાખ્યો, એટલે ટૂંકમાં એની માતાને પણ થયું કે મારા દીકરાનું ભલે મૃત્યુ થયું પણ મને હવે મારા દિલને ટાઢક થઈ મને ન્યાય મળ્યો એવું લાગે.
હમ હમ
જો આ જ વાત કૃપાલસિંહ સમજવા જેવી છે.
હમ જી
ન્યાય મંદિર જેટલા છે ત્યાંથી તમામ માતાઓને કે તમામ પીડિતાઓને કે તમામ પીડિતોને કે તમામ ફરિયાદીઓને એવો અહેસાસ થવો જોઈએ કે મને ન્યાય મળ્યો.
હમ જી
આપણા વિદુષી હતા સુષ્મા સ્વરાજ, સુપ્રીમ કોર્ટના એડવોકેટ્સ.
હમ
એ જ્યારે વિપક્ષમાં હતા, જ્યારે સરકાર કોંગ્રેસની હતી, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા અને વિપક્ષમાં હતા, એણે કીધેલું અને અરુણ જેટલી જે પછીથી મંત્રી બનેલા કાનૂન મંત્રી, એણે પણ એ વાતને પ્રોત્સાહન આપેલું.
જી હમ
મારી પાસે એનું લેખિત છે, છાપાઓમાં લેખ છપાયેલો છે. એણે કીધું સીબીઆઈ થી માંડીને ન્યાયતંત્ર સુધીની વાત કરી કે આપણે ત્યાં જે ન્યાયાલયો છે એ આપણે ખોટી રીતે ન્યાયાલયો, એકચ્યુઅલી એ નિર્ણયાલયો છે, ન્યાયાલયો નહીં, કારણ કે એમાં નિર્ણયો થાય છે.
જી હમ હમ જી હમ
નિર્ણય અને ન્યાય બે જુદી ઘટના છે.
યસ
આ કેસમાં એની માતાએ, જે મૃતક યુવક છે એની માતાએ કીધું કે જે સાયકો કિલરની હત્યા કરી છે, આજ મને એમ લાગે છે કે મને ન્યાય મળી ગયો.
જી હમ
એટલે એવું હોય ને તો એને ન્યાય મંદિર કહેવાય.
યસ
જે અત્યારે મંદિરમાં અદાલતમાં નથી મળ્યો, પોલીસે એન્કાઉન્ટરમાં એનો વધ કર્યો.
હમ
પણ શરૂઆત સારી અથવા તો ઘણા વર્ષો પછી પોલીસમાં કંઈક દમ હોય એની બોણી થઈ છે.
બિલકુલ
તમારી જાણ ખાતર કૃપાલસિંહ, બાકી આપણી જાણ ખાતર આવા અનેકો કિસ્સા છે જેની હજી આવી કોઈ કૌવત પોલીસે દાખવું નથી.
હમ જી હમ હમ
હું તમને કેટલાક દાખલા આપું કે આવા બધા કેસમાં પોલીસ ઉપર હુમલા થયા છે છતાંય તંત્ર એનું કાંઈ ઉખાડી શક્યું નથી.
હમ
બે હજાર બારમાં જુનાગઢમાં કોન્સ્ટેબલ ઉપર જીવલેણ હુમલો થયો તો કોર્ટે હુમલાખોરને બુટલેગર હતો એની સજા કરી, પોલીસ તંત્ર તરફથી કાંઈ તારીખ બે તારીખ સિવાય કાંઈ થયું નતું.
જી હમ
અઠ્યાવીસમી માર્ચ બે હજાર ને તેર એમાં રાજકોટમાં કોન્સ્ટેબલની હત્યા કરવામાં આવી હતી, એક બુટલેગરે કરી હતી.
જી
એનું પણ પોલીસે કોઈ એન્કાઉન્ટર બેન્કાઉન્ટર, ટૂંકમાં હું વાત કરું છું એન્કાઉન્ટરની, એન્કાઉન્ટર એનું થયું નતું.
જી હમ
બારમી ડિસેમ્બર બે હજાર ને એકવીસમાં ભરૂચમાં એક બુટલેગરે પોલીસ ઉપર હુમલો કરેલો,
હમ
પોલીસ તંત્ર ઉપર, કાંઈ થયું નહીં.
જી
અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર બાવીસ અમદાવાદમાં પોલીસ ઉપર હુમલો થયો, પોલીસને દોડાવી દોડાવીને બુટલેગરે માર્યા, પોલીસને દોડાવી દોડાવીને, બોલો બાવીસની વાત છે.
હમ જી.
ચૌદમી માર્ચ બે હજાર ને ત્રેવીસ ગીર સોમનાથ, એમાં બુટલેગરે ત્રણ પોલીસ કર્મચારી હતા અને આખા ઘેરી વળ્યા ચારેકોર બુટલેગરો, ત્રણેય પોલીસને ભયંકર જીવલેણ હુમલો કર્યો, માર માર્યો.
હમ. જી.
એ બધું કેસ કબાડ આવેલા પણ એનું કઈ થયું નથી.
યસ.
સાતમી ઓગસ્ટ બે હજાર ને ત્રેવીસ અમદાવાદના સાબરમતીમાં એક વોન્ટેડ નિલેશ નામનો બુટલેગર હતો, એને છોડાવવા માટે સિત્તેર લોકોના ટોળાએ પોલીસને ઘેરી લીધા અને તલવારને લાકડીથી મારી મારીને કાઢી મૂક્યા.
જી. હમ.
એ કેસ કબાડા હાલે છે, એન્કાઉન્ટર થયું નથી.
હમ.
છવ્વીસમી જૂન બે હજાર ને ત્રેવીસ નાની મારડ રાજકોટ, રાજકોટ નાની મારડમાં એક મહિલા પોલીસ અધિકારી ઉપર પણ હુમલો થયો હતો.
જી.
બુટલેગરની જ વાત કરું છું, કાંઈ થયું નથી, એનો કેસ એની રીતે હાલે.
હમ. યસ.
પાંચમી નવેમ્બર બે હજાર ને ચોવીસ સુરેન્દ્રનગરના દસાડામાં એક પીએસઆઈ જાવેદ પઠાણ, એને તો મૃત્યુ થઈ ગયું, બોલો, મારી નાખ્યો જાવેદ પઠાણને, મારી નાખ્યો તો પણ એનું એન્કાઉન્ટર નથી થયું, એના અડ્ડા હજી હાલે છે.
જી. હમ. ઓકે.
જેણે મારી નાખ્યો એ બુટલેગરના અડ્ડા ચાલુ છે, પોલીસે છે ને અડ્ડા છે ને મરી ગયા ઓલા ભાઈ જે શહીદ થઈ ગયા.
હમ.
હવે એને જે વળતર બળતર મેળવ્યું જવા દો, પણ કાંઈ એન્કાઉન્ટર બેન્કાઉન્ટર જેવું થયું નથી. અને એકવીસમી જૂન બે હજાર વીસ ના રોજ બનાસકાંઠામાં પોલીસની ટીમ જયારે બુટલેગરોને પકડવા ગઈ તો સામેથી લોકોએ બોટલો, એટલે ખાલી કાચની બોટલનો એટલો બધો વરસાદ કર્યો કે બધા લોહિયાળ થઈ ગયા અને પોલીસે ભાગવું પડ્યું.
હમ.
આ મેં ખાલી બુટલેગરોની યાદી તમને જણાવી છે, પણ ગુજરાતમાં એવા અનેકો કિસ્સા હતા.
જી.
હું તમને પરમ દિવસ આપણા પેલા નોરતા અગાઉના એક દિવસની વાત કરું. ગોધરામાં દસ વર્ષની એક દીકરી ઉપર એક શ્રમિકે જે પછી વડોદરાથી પકડાવાનો છે દુષ્કર્મ કર્યું, બરાબર, પકડી લીધો પોલીસે વડોદરાથી.
યસ. હમ.
પણ આપણે જે ન્યાય, જે વધ થવો જોઈએ ટૂંકમાં, કારણ કે અપરાધ તો જઘન્ય છે, એમાં તો કઈ ખામી નથી.
જી.
દસ વર્ષની દીકરી ઉપર કુદ્રષ્ટિ કરીને એને જે કઈ દુષ્કર્મ કર્યું એને જીવવાડવાનો અધિકાર જ નથી.
હમ.
હવે તમે એને કોર્ટ કબાડામાં લઈ જાઓ તો એ સ્વાભાવિક છે, બે પાંચ વર્ષ આમથી આમ પછી છૂટી જશે. પણ એક એની જે પ્રકૃતિ છે, પ્રાણ અને પ્રકૃતિ બે હારે જાય એવું આપણે ગામડામાં કહે છે, પ્રકૃતિ કોઈ દી સુધરે નહીં.
હમ. જી. હમ.
તો એ માણસ એ સાયકો કિલરની જ માસીનો છોકરો ગણાય.
યસ.
હવે ઈ જો પાછો પાંચ દસ વર્ષે પછી છૂટી જશે તો એ કરવાનો તો આ જ છે, કારણ કે એની એક તો અત્યારે એ પકડાણો છે એટલે આબરૂવાળી વાત કે ભય બે નીકળી જશે.
હમ. જી. હમ.
અને આપણે કહીએ છીએ ને, કામાતુરાણામ ન ભયમ ન લજ્જા, સંસ્કૃતમાં સ્લોગન છે કે જે લોકો કામાતુર હોય છે, કામ દ્રષ્ટિવાળા હોય છે, પવિત્ર નથી હોતા, એને ન ભયમ ન લજ્જા, નથી એને લાજ શરમ હોતી, નથી એને કોઈનો ભય હોતો.
હમ. યસ. જી. હમ.
આ જે છોકરો પકડાણો વડોદરાથી, જેણે દસ વર્ષની દીકરી જે ગોધરામાં છે એની પર દુષ્કર્મ કર્યું, હવે એને બાકીનો ભય આબરૂની તો જવા દો, વાત પૂરી થઈ ગઈ.
જી.
પણ હવે કાનૂનનો ભય નહીં રહે, કારણ કે દસ વર્ષ કે પાંચ વર્ષ જેલમાં કાઢીને પાછો આવશે, એટલે હવે એને કોઈ સજ્જન તો માનવાનો નથી. એટલે ઈ પણ સાયકો કિલરની જેમ જ એના શિકાર શોધતો રહેશે.
હમ. જી જી.
તો અમુક કેસમાં Yogi Adityanath વાળી કરવી એ જ એક માત્ર ઉકેલ છે.
હમ
સ્વામી સચ્ચિદાનંદ મહારાજ કહે છે કે યોગ્ય વ્યક્તિનું ઉચિત સમયે સન્માન અને અપરાધીને ધડારૂપ સજા નહીં આપનારા સમાજનું કોઈ ભવિષ્ય હોતું નથી. તમે મરણોત્તર મરણોત્તર ભારત રત્ન આપો એની કોઈ કિંમત નથી.
યસ હમ
મરણોત્તરનું શું આવે? એ ભાઈને તો કઈ જે વયા ગયા એને તો કઈ મતલબ નથી. મારા તમારા જેવા પછી એના જે વધ્યા હોય એ પછી ખાલી ગૌરવ અનુભવે કે મારા સો સો પરિવારના લોકોને ભારત રત્ન મળ્યું, એ ઠીક છે, એ પછીનો કોઈ મતલબ નથી. અત્યારે જે જીવતો હોય ત્યારે એની કદર કરો તો હજી એનામાં બાકીની જે છે માનવતા ઓર નીખરે અથવા તો જે સિદ્ધિ હોય નીકળે.
હમ જી
એવી રીતે ધડારૂપ સજા, તમે ગામમાં ગુંડો એક બે હોય, સજ્જનોનું આખું ગામ હોય, કે આખું ગામ ગુંડાનું હોય બે ચાર સજ્જન હોય એવું ન હોય,
હમ હમ બિલકુલ.
પણ સજ્જનોની આ છે દુર્જનોની સક્રિયતા કરતા સજ્જનોની નિષ્ક્રિયતા એ વધુ ઘાતક, અને એટલે ગુંડાઓ ફાટા ફરે છે.
નિશ્ચય હતા જી.
એને કઈ દસ હાથ છે, એને પાછું જીવન મરણ એવું છે કે રિચાર્જ કરાવી શકાય.
હમ
આજ કોઈ ગુંડાને માર નાખો તો રિચાર્જ કરાવીને પાછો જીવતો થાય એવું છે નહીં. આપણને લોહી નીકળે એને લોહી નીકળે. બચુભાઈના છોકરાને મારો તો એ પર રડે, અને બુશ જોશ બુશ એના છોકરાને મારો તો એ રડે. એ કઈ ક્લાસિકલ ન રડે કે કઈ હું બહુ એવડો મોટો માણસ છે તો હું સમજીને રડું, કઈ મેનસ જાળો એવું ન રડવાનું, ભેકડા તાણવાના હોય દરેકને, દરેકને લોહી જ નીકળવાનું.
બિલકુલ જી હમ જી હમ
પણ દરેકની અલગ અલગ પ્રકૃતિ હોવાને કારણે અસામાજિક તત્વો જે છે ને ફાટા ફરતા હોય છે. આપણે એમ માનીએ ઓહો મોટો ડોન છે, પણ છે તો માણસ કે હિંગડા છે એને.
રાઈટ.
એટલે જે લોકો ધડારૂપ સજા નથી આપતો સમાજ, એનાથી લોકો પીડાય, પછી પીડા એની પાસે ભોગવવા સિવાય કાંઈ ન રહે.
હમ
આપણી પાસે મોટા ભાગની જે સજ્જનો પાસે જે શક્તિ છે ને, એ શક્તિ મોટા ભાગે સહન શક્તિમાં જ ખપી જાય છે.
રાઈટ.
ખરેખર તમારે એ શક્તિનો પરચો આપવાની જરૂર છે. જે આ નોરતાએ આપણને આમ તો એ શીખવે છે, જે અત્યારે પોલીસને ક્યાંકથી બળ મળી ગયું, મહિષાસુરોને મારી જ નખાય એમ મારીને ઠામ મારી નાખ્યો ભાઈને, જે સાયકો કિલર હતો એને, તો એ સારી વાત થઈ છે.
બિલકુલ હમ જી
જનતાએ પણ એમ કરવું પડશે. અત્યારે નોરતામાં આની પહેલા આપણે જે વાત થઈ ભાઈ કૃપાલસિંહ, કે નોરતામાં હવે વળોટ આવતો જાય છે, લોકો હવે સંસ્કૃતિ તરફ વધુ ઢળતા જાય છે.
જી બિલકુલ.
એમ હું સમાજને એ પણ કહું છું કે હવે બીજા બધાની સામે તમે અપરાધોની સજા કોક કરશે, પોલીસ કરશે ને તંત્ર કરશે, ન્યાયતંત્ર, એવું બધું નહીં.
યસ
થોડીક બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરો, તમે સ્વયંને સક્ષમ પણ બનાવતા જાઓ.
જી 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 હમ
પણ આ નીતિ છે ને એ ધાક બેસાડવા માટે સર્વશ્રેષ્ઠ નીતિ છે. જે સમાજનો ઉતાર છે, સાવ બદમાશ છે, નર્યું તમને કહું પાપ જ છે, એને હણ્યા વગર છૂટકો નહીં.
જી
ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું, હણે એને હણવામાં વાંધો નથી.
ભણવામાં પાપ નથી જી
તો આ જે સાયકો કિલરની બોણી કરી ઘણા વર્ષો પછી,
યસ.
બોણી હું કહું છું ગુજરાત પોલીસે જે કરી છે, હું ઈચ્છું કે એ આમનામ આગળ ધપે અને ગુજરાતને સલામતી બનાવવામાં આ પ્રકારની મર્દાનગીની દાખવતી રહે એ વધુ આવશ્યક છે.
જી. હમ
જી કૃપાલસિંહ.
હમ સર, આ સાયકો કિલરની જે માનસિકતા સર આપણે જે ઊંડાણમાં જોઈએ તો આવી માનસિકતા ક્યાંથી આવતી હશે? કારણ કે પ્રેમી પ્રેમિકાને આ રીતે કહી શકાય કે અનેક વખત મારતો હતો, તેની માતાએ પણ કહ્યું હતું કે આ આ જ કરશે, કારણ કે જેલમાંથી જેવો છૂટે તે આ રીતે કહી શકાય કે મૃત્યુ કરી નાખતો હતો. સર, કઈ રીતે જુઓ છો, આ માનસિકતા ક્યાંથી આવે છે?
કૃપાલસિંહ, આને ફ્રસ્ટ્રેશન કહેવાય.
યસ.
અને અત્યારની પેઢીમાં થાય છે શું ખબર છે? એ શારીરિક રીતે યુવાન થઈ જાય, અઢાર વર્ષનો થાય, વીસ વર્ષનો થાય, પચીસ વર્ષનો થાય, પછી યોગ્ય સમયે યોગ્ય પાત્ર ન મળે, કારણ કે એનામાં કોઈ યોગ્યતા હોતી નથી, લાયકાતમાં ખાલી ઉંમર લાયક જ હોય છે.
હમ જી. બિલકુલ.
તો એવું તો ચાલે નહીં. અને હવેનો યુગ કેવો છે?
હમ
હવેનો યુગ એવો છે કે તમારામાં કાંઈક પણ આવડત હોય તો જ તમારો મેળ પડે છે. પેલા જમાના જેવું નથી કે પડ્યું પાન નિભાવી લેતા.
રાઈટ. હમ
પેલા શું હતું, જેમ એક ખાનદાની જે વ્યવહાર થતો એમાં પછી જે તમારા જોડા નક્કી થાય તમે એમને વેંઢારી લેતા આખું ભવ.
જી. હમ
એમાં મોટા ભાગના સારા હતા. રેર ઓફ the rare કેસમાં આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એવા તો રેર ઓફ the rare કેસમાં થતા, પણ પછી વેંઢારી લેતા.
હમ જી.
હવે હવે યુગ પલટાણો છે, દરેકના પસંદગીના ધોરણો છે, દીકરીના છે ને દીકરાના છે, કુટુંબના છે ને બધાયના છે.
હમ બિલકુલ.
હવે કોઈ જે છે એ પરાવલંબી નથી, આત્મનિર્ભર છે બધી રીતે.
હમ રાઈટ.
એટલે આ જે સાયકો કિલર છે એને પણ એની કંઈક મેં સાંભળ્યું છે ત્યાં સુધી અથવા તો વાંચ્યું છે એમાં કે પેલી પત્ની હતી કંઈક વહી ગઈ હતી ને આમ તે, આવા અનેકો સાયકો કિલર છે.
જી. Yes yes.
એને શું થાય છે, એક તો ઈ ક્યાંય એડજસ્ટમેન્ટ કરી નથી શકતા.
હમ હમ
એડજસ્ટમેન્ટ કરવું ને એટલે કોકની સાથે કોઈ પણ હિસાબે સહમત થવું. જુઓ, તમે જો સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો.
બિલકુલ. રાઈટ.
જગતમાં બધું આપણે માનીએ એમ હોતું નથી ને થતું નથી, ક્યાંક તમારે એડજસ્ટ કરવું પડે છે.
રાઈટ.
નરેન્દ્ર મોદીને એકસો ચાલીસ કરોડની જનતા છે આપણી, એ ગમે એટલું ચોવીસ કલાકમાંથી વીસ કલાક કામ કરે છે ને ઢળડો, તો પણ આ દેશમાં ચાલીસ કરોડ લોકો એવા છે કોલગેટ પછી કરે, સૌથી પહેલા નરેન્દ્ર મોદીને ગાળ દઈ દે, પછી તેનું કોલગેટ થાય, હવારે પછી પડે, બરાબર, આમ કરે છે ને તેમ કરે છે.
જી. બિલકુલ બિલકુલ બિલકુલ. હમ
હવે જો એવી આ બધા સાયકલ માસીન છોકરા કે તમે, હા, કારણ કે તમારામાં કાબેલિયત તો છે નહીં, એટલે તમે ઈર્ષાથી, ઈર્ષા ભાવથી તમારામાં એક વેર વૃત્તિ ઊભી થાય.
જી. યસ yes. હમ હમ
આ જે સાયકો કિલર ઊભો થયો એણે પોતાની જિંદગી સુધારવાની કોઈ દી મહેનત ન કરી, બીજાની બગાડવામાં શક્તિ ખર્ચી નાખી.
જી.
એવું શું છે કે એક પત્ની એનાથી ભાગી ગઈ તો એવું એને આત્મમંથન ન કર્યું. આ તમામ યુવા પેઢીને લાગુ પડે. હા, અત્યારે જે સાયકો કિલર મરી ગયો ને એ તો ગોળ્યો પતી ગયું, પણ યુવાનો જે છે એને પણ આ એક મેસેજ આપણે તો કહેવા માંગીએ છીએ, તમે તમારી પાત્રતા કેળવો.
હમ બિલકુલ. હમ રાઈટ.
જુઓ, beggars have never choice એવું એક અંગ્રેજીમાં વાક્ય છે.
હમ જી.
બેગર હેઝ નેવર ચોઇસ, ભિખારીઓને કોઈ પસંદગી હોતી નથી.
બિલકુલ.
ભિખારી કોઈ દી તમે સાંભળ્યું કે ભિખારી એમ બેઠો, ભાઈ આજે મારે ઉપવાસ છે, મને તમે છે ને એમ કે કંઈક ફરાળી વસ્તુ આપજો, એવું ન હોય. એ તમે એ જે દે તમારે ખાઈ લેવાનું.
રાઈટ.
પછી કોઈ દી એમ ન કે આ નોટ નહીં હાલે, તમે દસ રૂપિયાની નોટ નાખો, નોટ તૂટલી ફૂટલી હોય તો ભિખારી એમ ન કે ભાઈ આ નોટ નહીં હાલે, ભાઈ સારી નોટ આપો, એવું કઈ હોય નહીં.
હમ
જે જો દે ઉસકા ભી ભલા, જો ના દે ઉસકા ભી ભલા.
જી.
બેગર હેઝ નેવર ચોઇસ, ભિખારી પાસે કોઈ પસંદગી હોતી નથી. આપણા જે યુવકો જે છે અત્યારે ને અત્યારે એની એક માનસિકતા જો બદલાઈ જાય થોડીક, જે કેટલાક લોકોને એમ છે કે સરકારી નોકરી મને હું ભણી લીધો એટલે નોકરી મળવી જ જોઈએ, સરકારે આપવી જ જોઈએ, પેલા તો આ માનસિકતા તોડી નાખે.
હમ બિલકુલ. હમ
કારણ કે તમે એમ તો તમે યુવાને થઈ ગયા, તમને થોડી નોકરીની જગ્યાએ દીકરી પણ દઈ દેવી જરૂરી થોડી છે, તમે યુવાન તો થઈ ગયા, એમ ના હાલે ને.
જી.
તમારી બાકીની પાત્રતા જે છે એ જોવામાં આવે છે દીકરી દેતી વખતે.
હમ
એવી રીતે નોકરી દેવાની એક મર્યાદા હોય અને કોઈ દી સરકાર હાવ ઊંધું કરે, કઈ સાંભળ્યું કે કોઈ અભણ માણસને કલેક્ટર બનાવી દીધો, એવું સાંભળ્યું કે ભાઈ દસ ધોરણ પાસ હતો કલેક્ટર બનાવી દીધો, એવું ન હોય.
હમ હમ
મંત્રી ગમે એટલા બની એટલે કલેક્ટર થી માંડી, મામલતદાર થી માંડી, ઇવન તો પટાવાળા થી માંડી બધા એની એક ક્રાઇટેરિયા છે ભણેલા ગણેલાની, એમાં એમનેમ નથી બનાવી દેતા.
યસ. હમ જી.
તો જ્યાં જે સંભવ છે તે બધું કરે છે, પણ આપણે લઈ જઈને માથે પડતા રહ્યો તો તમે જાણ ખાતર માથે પડતા તો આપણા કુટુંબના નથી ગમતા, પણ હવારે છાપું ઘા કરે ફેર્યો એની પેલા આવી જાય અને બીડી પેટાવીને બેસી જાય ઓહરી ઉપર, એને કઈ આવકારો આપવાની જરૂર ન હોય, તો પછી ટાઢે પાણીએ કાઢવાની વાત આવે.
હમ
એવી રીતે આપણી જે લાયકાત છે, જેને આ લોકો પોતાની જાતને લાયકાત માને છે કે હું સો એન સો વસ્તુ ભણી લીધો સરકારે મને નોકરી આપી જોઈએ, નહીતર હું બેરોજગારીનું આંદોલન કરું, સોરી, એ માનસિકતા ભૂલી જાઓ.
બિલકુલ. હમ જી.
જો યુવાન મગજ જે છે ને કૃપાલસિંહ, એ અણુબમ કરતા વધુ ખતરનાક છે. એ ખાસ કરીને ત્યારે જ્યારે નવરું હોય, નવરું મગજ.
રાઈટ.
ગુણવંત શાહ, ગુણવંત શાહ આપણા વિખ્યાત લેખક છે, બહુ જ, એણે લખેલી વાત કરું છું, નવરું મગજ અણુબોમ્બ કરતા વધુ ખતરનાક.
જી. હમ
માણસ સતત ને સતત કાર્યશીલ રહે તો બગડે ઓછા.
જી. હમ જી.
તમે કોઈ પ્લમ્બર, કોઈ કડિયા કામ કરનાર, આને તમે ક્યાંય સાંભળ્યું ફ્રી છે કોઈ દિવસ? તમે મારે એક અમારી ટીપોય છે એ રિપેર કરાવી છે, એક મહિના દીથી હું મથું છું, હજી કોઈ આવ્યું નથી, આજ આવું કાલે આવું, સમજો.
યસ. હમ
તો માણસ સતત કામમાં રહેવો જોઈએ. કામ કોઈ પણ પ્રકારનું હોય, કામ નાનું નથી હોતું. આ માનસિકતા પણ લોકોએ ભૂલી જવું જોઈએ.
જી.
કોઈ કામ નાનું હોતું જ નથી સાહેબ.
હમ
તમે કામના હોવા જોઈએ.
યસ.
તો સાયકો કિલર ન થવું હોય તો શું થવું એની આ ચર્ચાની વાત કરું છું. માણસ સતત ને સતત વ્યસ્ત રહે, મોબાઈલમાં વ્યસ્ત નહીં હો, એમાં તો સાયકો કિલર જ પેદા થાય.
જી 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 બિલકુલ.
<laughs> હા, એ વ્યસ્તતાની વાત નથી કરતો, કારણ કે મેં મોટા ભાગના યુવાનોમાં જોયું છે ચેટિંગ ખેટિંગ કરતા રહીએ દુનિયાભરનું, આમ કેમ છો કેમ દી માંડીને જે એને કરવું હોય.
જી
વળી પાછા આપણને પૂછ્યું, મેં રાજકોટમાંથી મારે ગોંડલ જવું તો ક્યાંથી બસ બસ સ્ટેશન ક્યાં આવ્યું, સારી હોટલ ક્યાં છે, પણ એટલે ભાઈ તારી પાસે આ ગૂગલ છે, આ મોબાઈલ છે, આખું વર્લ્ડ દુનિયા મુઠ્ઠી મેં હે, તમે ધારો એ મેળવી શકો.
હમ જી હમ
પૂછો, તમે પૂછો, આપણે એને પૂછો કે તમે કવિ નર્મદ વિશે કઈ જાણો છો, તો એમ નથી કેતો કે ભાઈ જાણતો નથી પણ હું જાણી એક સેકન્ડમાં શકું, એવો કોન્ફિડન્સ નથી આવતો. એ શું કામ?
રાઈટ,
એને એને એ ખબર નથી કે મોબાઈલમાં નર્મદ છે.
બિલકુલ.
તો કેવું જોઈએ ને કે ભાઈ હું ભલે જાણતો નથી પણ તમે કહો દસ મિનિટમાં, તમે બે મિનિટ ઉભા રહ્યો, હું આગળ નર્મદ વિશે આગળ સર્ચ કરી તમને કહી દઉં નર્મદ ક્યાં જન્માતા ને એને હું શું કર્યું, કેવા કવિ હતા, કેવા લેખક હતા, બધું.
હમ
તમે ગોપાળાનંદ સ્વામીથી માંડીને જગતના કોઈ પણ અબ્દુલ કલામ સુધીનું પૂછો, તમે તારે બે ધડક હું કહી દઉં, કારણ કે મારા હાથમાં મોબાઈલ છે, ગૂગલ છે.
જી, સદુપયોગ નથી.
ઈ એનામાં કોન્ફિડન્સ જોવા નથી મળતો સાહેબ. જુઓ, નેવું ટકા તમે પૂછો ને તો એ તમને કે ખબર નહીં ભાઈ આ કેમ ડ્રાફ્ટ, આપણે કઈ એક ચેક લખી નાખ તો ભાઈ મને ના આવડે, એક પોસ્ટ કાર્ડ લખતો મને ના આવડે, પણ તમને નથી આવડતું ઓકે, પણ તમે ગૂગલમાં સર્ચ કરો how to write the post card, એમ ઇંગ્લિશમાં લખો જેવું તેવું કે ભાઈ પોસ્ટકાર્ડ કઈ રીતે લખી શકાય, તો એમાં પાછી પચાસ વેબસાઇટ ખુલે કે પોસ્ટકાર્ડ આ રીતે લખી શકાય.
હમ હમ જી બિલકુલ.
પછી જૂના જમાનામાં પોસ્ટકાર્ડ કેમ લખાતું, તો એ એમાં તો બધું આવે જ છે. પણ મોબાઈલનો સદુપયોગ ઓછો અને અતિ ઉપયોગ વધુ કરી રહ્યા છે લોકો.
રાઈટ.
સદુપયોગ ઓછો, અતિ ઉપયોગ, અને એમાં એ સાયકો જેવું થઈ જાય, કારણ કે આમાં દુનિયાભરનું જ્ઞાન છે, સારું અને માઠું બે.
હમ હમ
અને મોટા ભાગના યુવાનો સ્વાભાવિક જ છે જો કે આ પ્રકૃતિના નિયમ પ્રમાણે, કારણ કે સંસ્કૃતિનો છાંટો નથી, ન માવતર પાસે સમય છે, ન આવું એટમોસ્ફિયર છે, નથી આપણા શિક્ષણમાં કોઈ સત્વ, નથી ખોરાકમાં કોઈ સાત્વિકતા.
જી જી હમ જી હમ
એટલે બધો કચરો ભેગો થાય આપણા મગજમાં યુવાનોના.
જી
હવે યુવાનોનું મગજ હોય ને એમાં કચરો ભેગો થાય, સાયકો કિલર જ બને સાહેબ.
યસ.
એને માત્ર યુવાન થઈ ગયો એટલે બસ હું યુવાન થઈ ગયો, મારી જરૂરિયાત સંતોષાવી જોઈએ, હું એને લાયક છું કે નહીં પછીની વાત છે.
હમ જી
એટલે જરૂરિયાત તો ઈશ્વર છે ને, જરૂરિયાત જંગલના ઝાડવાની પૂરી કરે, શોખ જે છે ને એ પૂરા ન થાય, શોખ રાજાને પૂરા ન થાય, ઘટે.
હમ
તો સાયકો કિલર શું છે? ખાલી આ પ્રેમલા પ્રેમલી વાળી વાત નથી હો. કેટલાક લોકો એવા યુવાનો હોય, ધૂની હોય, તમે એને બોલાવો થાય નહીં, ઘરમાં બેઠો તો મોબાઈલમાં જ બેઠો હોય, અડો એટલે ફૂટે ફટાકડાની જેમ.
યસ યસ બિલકુલ બિલકુલ. Right right.
ઈ પણ પ્રોબ્લેમ છે. ભલા માણસ મોબાઈલ જે છે ઈ તમારો ભાંગાના ભેરું જેવો હોવો જોઈએ, બાકી ખીચામાં પડ્યો રહીએ ઘણી તમારો.
જી
જો તમને એક કહું કૃપાલસિંહ,
જી
કોઈ યુવક કેટલો પવિત્ર છે, યુવક કે યુવતી કોઈ પણ પવિત્ર અથવા ભોળો અથવા નિર્દોષ, ત્રણમાંથી જે શબ્દ લાગુ પડે એને ચકાસવાની એક સૌથી મોટી પારાશીશી કહું, મોબાઈલને રેઢો મૂકી શકે ને આખો દી, ગમે ત્યારે ગમે ત્યારે સમજવું કે એ પવિત્ર છે, વાત થઈ ગઈ પૂરી.
હમ જી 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 Yes yes right.
એવું શું છે કે મારે મોબાઈલ ખીચામાં રાખવો અથવા તો આવે તો હું ઝસકી જાઉં, મારે બહાર દોડીને ભાગવું પડે, ક્યાંક ખૂણામાં જવું પડે, ધાબે ઊભીને વાત કરવું પડે, વાડામાં વહી જવું પડે, નક્કી કંઈક લોચો છે.
હમ
ભાઈ આપણે શું એવું કાળું ધોળું હોય, મોબાઈલ ભલે ને ઘરમાં પડે અને ગમે એ ન ઉપાડે,
બિલકુલ.
ગમે એ ફોન ઉપાડે, કારણ કે તમારા જો વ્યવહાર સારા હોય તો સામે સારા જ માણસના ફોન આવવાના, એ તો હકીકત છે.
જી હમ
આ પણ હું મારો ફોન છે ધારો કે મોબાઈલ, મને દાઉદ હું કામ ફોન કરે, દાઉદને મારે શું લેવા દેવા?
રાઈટ.
તો મને એ ડર શું કામ હોય કે કદાચ મારા બાપુજી ફોન ઉપર દાઉદ આવશે તો મારા વાઈફ ફોન ઉપર દાઉદ, પણ દાઉદ આવે જ શું કામ, મારે દાઉદને લેવા દેવા શું છે? <laughs> એટલે આ એક પારાશીશી છે યુવક અને યુવતી બંનેમાં. ફોનને એક સેકન્ડ રેઢો ન મૂકીએ કે સમજવું કે સમથિંગ is wrong.
યસ.
તમામ માવતરો માટે આ એક માત્ર એક રેસીપી છે કે જો તમારો દીકરો કે દીકરી શ્વાસ ધડકે ને ધડક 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 થાય અને ઈ ચૂકી જાય ને જેમ માણસ મરી જાય, એવી રીતે મોબાઈલ વગર એક સેકન્ડ રેઢો ન મૂકો, સમજવું એ તમારા હાથમાંથી કાં દીકરો કે દીકરી ગઈ, લખી રાખો.
હમ જી.
એ ભયંકર ઘટના છે. મોબાઈલ એવું શું છે કે તમારે ચોવીસ કલાક હારે રાખવો પડે, બાથરૂમમાં લઈ જવો પડે, સમથિંગ is wrong.
હમ G
એટલે અને કા ઈ ભલે વાપરે, કેટલાક લોકો જે છે બહુ સારું ભણતર ભણતા હોય, કેટલાક લોકો સંશોધકો હોય, કેટલાક લોકો સાધકો હોય કે એને આખું વાંચવું કરવું ગમતું, કોઈ પ્રોબ્લેમ નથી, બધા જ ખરાબી નહીં, આપણે એ દ્રષ્ટિએ નથી જોવાનું, પણ ઈ ફોન રેઢો તો મૂકી શકવા જોઈએ ને.
હમ જી હમ
ધારો કે ધારો કે મારે લોક સાહિત્ય ઉપર રિસર્ચ કરવું છે ફોર એક્ઝામ્પલ, અને હું ગૂગલમાં સર્ચ કરું કાનજી બુટા બારોટ, ભીખુદાન ગઢવી, હરસુર ગઢવી ફોર એક્ઝામ્પલ.
યસ. હમ
હવે એ બધું કરીને હું વાંચતો હોઉં, ભલે ને મોડે સુધી વાંચું કોઈ વાંધો નહીં, પણ ફોન મારો રેઢો પડ્યો હોય તો મને ફરક છે નહીં થાય, કારણ કે કોઈ પણ મારા ફોનમાં જોઈએ આપણા જાણકાર એ જોવે તો શું જોવે, ભાઈ મેં શું સર્ચ કર્યું છે, ભીખુદાન ગઢવી, મેં કાનજી બુટા બારોટ, મેં લક્ષ્મણ બારોટ કે હરસુર ગઢવી કે ગમે તે એક્સ વાય ઝેડ, ટૂંકમાં મેં સારું જ કર્યું છે તો મારો ફોન કોઈ પણ માણસ જોવે તો મને કઈ ચિંતા તો રહેવાની નથી.
જી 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 બિલકુલ.
પણ હું સારું જોતો હોવાના બાનાસર ખરાબ જોતો હોઉં તો મને ફરક રહે કે મારો મોબાઈલ જો કોક લેશે અને સર્ચ કરશે કે મેં છેલ્લે શું જોયું અથવા શું વાંચ્યું તો હું પકડાઈ જઈશ, એટલે કાંઈ તાત્કાલિક ડિલીટ કરી નાખે તો જ ફોન મૂકે.
યસ. હમ હમ યસ.
અને કાં ફોન મૂકે જ નહીં. એટલે આ પણ એક પારાશીશી છે. ઈ જો થાય ને તમારા ઘરમાં કોઈ એવું પાત્ર હોય કે ચોવીસ કલાક ફોન ઉપર, એક તો ફોન ઉપર મથો રહીએ.
યસ.
તમે જોજો, કુટુંબ આવે, ઘરે મહેમાન આવે, તો તમે ભાઈ ખૂણામાં બેઠો બેઠો ન હેલો હાય કરે, ન પગે લાગે, ન પાણીનો ગ્લાસ આપે, ન જમવાનું પૂછે, ન પૂછે, ન જવાબ આપે, મોબાઈલમાં મોબાઈલમાં પડ્યો રહીએ ને ખાલી કેમ છો ભાઈ, આનંદમાં, આમ આમ કર્યા કે સમજુ કે લોચો છે.
હમ
એ સાયકો, સાયકો માસીનો છોકરો, સાયકો કિલર એટલે એ કઈ આવું જેને ગઈકાલે ઠાર મારવામાં આવ્યો એવા જ લોકો સાયકો નહીં.
હમ જી.
આવા કેટલાક મોબાઈલ સાયકો છે, મોબાઈલ સાયકો એવા લોકો બહુ છે, એની બહુમતી થઈ ગઈ છે.
યસ. જી. હમ
કોકના ખરખરે જાઓ તમે તોય તમે જુઓ લોકો મોબાઈલમાં જ પડ્યા હોય છે.
જી.
બગીચામાં ફરવા નીકળે છોકરાઓ, આઠ દસ છોકરા, મેં અહીંયા અમારી બાજુમાં બગીચો છે, આઠ દસ ટેણિયા હોય, આઠ દસ વર્ષના છોકરાઓ.
હમ
હવે બગીચામાં આવવાનો અર્થ શું થયો કે તમારે મોકળાશથી રમવું જોઈએ ને બગીચામાં.
યસ.
તો હવે ન્યાય ઈ કુંડાળો વળીને બેઠા, દસે દસ બેઠા, કોઈ એકબીજા હારે વાત નથી કરતા, હંધા મોબાઈલ ની હારે ચોટ્યા છે.
જી.
આને કહેવાય સાયકો.
હમ બિલકુલ.
એનું કારણ શું છે? નો ડાઉટ મોબાઈલમાં એટલી બધી ઇન્ફોર્મેશન સારી કે માઠી જે તમે તપાસ કરો તે, કારણ કે મોકલનારું વિશ્વ છે ને તમે ઝીલનારા એક છો.
એક જ છે. જી.
આપણે કહીએ ને હજાર હાથવાળો દે તો એક એક આપણે કેટલું લઈ શકીએ હજાર, આ એના જેવું છે, હજાર હાથવાળો મોકલે છે.
રાઈટ.
હવે મોકલે છે એટલે સ્વાભાવિક જ તમારો ટાઈમ પાસ સો ટકા થઈ જાય, એમાં ના નહીં, જ્ઞાનની વૃદ્ધિ થાય, તમે બેઠે બેઠે પીએચડી થઈ શકો, એમાંય શંકા.
હમ જી. હમ
જો સારું મોબાઈલમાં સારું કરો તો આ મોબાઈલ છે ને સાહેબ, એ હાલતી ચાલતી યુનિવર્સિટી છે, વગર એક પણ રૂપિયાની ફી વગર તમને માનદ ડિગ્રી આપી દે પીએચડી ની, એવો આ મોબાઈલ છે.
યુનિવર્સિટી છે. જી. હમ જી.
પણ તમારા સાયકોમાં ક્યારે પરિવર્તિત થાય કે તમે એક તો તમારી ઉંમર પ્રમાણે તમારામાં સાત્વિકતાનો છાંટો નથી, સહનશીલતા, ધૈર્યતા એવું કઈ છે નહીં. તમે ખરાબ જુઓ એટલે ખરાબ જુઓ એટલે તમે જે જોઈએ એવું નથી મળવાનું, પણ તમે મેન્ટલી તો ખરાબ થઈ ચુક્યા છો, એટલે એનો ઘટના જે સાયકો કિલરમાં પરિણમે.
જી.
એટલે આ પણ એક ઘટના છે કૃપાલસિંહ, એમાં બહુ કાળજી રાખે તો પણ સાયકો કિલર ઓછા થાય ને સમાજ વધુ સુદૃઢ અને સારો બને.
જી. જી.
જી કૃપાલસિંહ.
જી, તો સર અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે જે સાયકો કિલર છે, ત્યારબાદ અત્યારની જે તેના ઊંડાણમાં સરે વાત કરીને અતીતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરી, અત્યારની પેઢી છે તેને લઈને સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.